નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. જવારજ ગામે શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી. આજરોજ અમદાવાદ જિલ્લાના dholkaના જવારજ માધ્યમિક શાળાનો પ્રવેશોત્સવ તથા વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જવારજ માધ્યમિક શાળાના આચાર્ય શ્રી યજુવેન્દ્રસિંહ ગોવિંદસિંહ વાળા તથા સરપંચ શ્રી અજીતસિંહ અમરસિંહ ડાભી તથા તલાટી કમ મંત્રી શ્રી પ્રવીણભાઈ તથા જવારજ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી નૈનાબેન તથા તમામ શિક્ષકોએ હાજરી આપી બાળકોને ઇનામ વિતરણ તથા વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજ્યો હતો. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, ગુજરાત સિક્યોર news, જવારજ, dholka.